જો તમે જો ખાલી આમ જોઈને એમ થાય કે આટલું બધું દૂધ આપતી જશે. જો ગીર ખૂટ છે ને સરસ મજાનું છે. જો તમે જો ખૂટ ખાલી સરસ મજાનો આમ હરીખમ અને સાત વર્ષની ઉંમર છે.
છે ગીર ગાય છે.
જો જુનાગઢથી છે અને સાડા ત્રણ વર્ષ છે.
આ બાજુમાં.
જાફરાબાદી પાડો છે. ફેમિલી જો તો આપણે હવે પાર્ટ ત્રીજો ચાલુ કરીએ છીએ અને પાર્ટ એક અને પાર્ટ બે બંને આપણે બનાવ્યા છે અને બંને પશુ પ્રદર્શનના જ બનાવ્યા છે. અલગ અલગ બધા પશુ આવ્યા છે. હવે આપણે પાર્ટ થ્રી ચાલુ કરીએ છીએ અને ઘણા બધી જો અહીંયા પ્રદર્શન ચાલુ છે અને પાર્ટ થ્રીની અંદર શરૂઆત કરીએ છીએ. બોતેર નંબરથી હરજીભાઈ ચાપડા છે જે જામનગરથી છે અને ગીર હોટકી છે, પાંચ વર્ષની. જો આ બાજુ ગીર હોટકી. આ છે તોતેર નંબર. હા, તોતેર નંબરનું છે ધરજીયા વેરસીભાઈ ગોરધનભાઈ મોરબી, ગીર ગાય છે અને સાત વર્ષનું છે. જો હા, અને આ બાજુ છે ચુમ્મોતેર નંબર. ચુમ્મોતેર નંબર દાસા બાપનભાઈ છેલ્લાભાઈ જે જુનાગઢના છે, ગીર ઓળખી છે અને અઢી વર્ષનું છે. જો અત્યારે ઘાસ ખાય છે ને અલગ અલગ સરસ મજાના બધા પશુઓ આવ્યા છે. આ છે પંચોતેર નંબર. જો પંચોતેર નંબર છે કરજાણિયા જેમતભાઈ પોપટભાઈ દેવભૂમિ દ્વારકા, ગીર ઓળખી છે અને ત્રણ વર્ષનું છે. જો ત્રણ વર્ષનું છે આ પંચોતેર નંબરના. આ છે છોતેર નંબર સાંગા નરેન્દ્રભાઈ રામભાઈ ભાવનગર. હા, ગીર ખૂટ જે અગિયાર વર્ષનો છે ને સરસ મજાનો છે. જો છોતેર નંબરનો છે ને અડીખમ છે બધી. જો આમ સરસ મજાનો ખૂટ છે. જો જો ફેમિલી આ છોતેર નંબરનો છે અને ગીર ખૂટ છે ને સરસ મજાનું છે. જો જો ખૂટ ખાલી સરસ મજાનો આમ અડીખમ છે બધી. જો જો તમે આને જોઈને તમે એમ થાય કે વાહ સરસ મજાનું છે. જો હમ આવા અલગ અલગ તમને બધા પ્રકારના પશુઓ અહીંયા જોવા મળશે. અને છોતેર નંબર છે અને સાંગા નરેન્દ્રભાઈ રામભાઈ છે જે ઊંડવી ગામ ઊંડવી છે, તાલુકો ભાવનગર અને જિલ્લો ભાવનગર. ઓલાદ ગીર ખૂટ છે અને અગિયાર વર્ષનો ખૂટ છે. જો હમ અને સત્યોતેર નંબર છે કિશોરભાઈ વાલજીભાઈ કૈલા જે મોરબી છે, ગીર ગાય છે અને સાત વર્ષની ઉંમર છે. જો આ બાજુમાં બેઠા છે. જો અલગ અલગ સરસ મજાના પશુઓ આવ્યા છે અહીંયા પશુ પ્રદર્શનની અંદર અને મજા આવે છે. અને તમને પણ બતાવું છું કેવા કેવા પશુઓ છે. અઠ્યોતેર નંબર સુનિલભાઈ ભરતભાઈ રબારી જે આણંદ છે, ગીર સાંડ છે ને અઢી વર્ષનું છે. જો અઢી વર્ષ. હમ તો જો ફેમિલી સરસ. હમ આ છે ઓગણએંસી નંબર નાથાભાઈ દુધાભાઈ દેવભૂમિ દ્વારકા, વેતર એક છે, છ વર્ષ છે ને ઓગણીસ લીટર દૂધ આપે છે. જો જો ઓગણીસ લીટર એક દિવસનું દૂધ આપે છે, સરસ મજાનું છે. આ એંસી નંબર ભરવાડ મુકેશભાઈ મોહનભાઈ મહેસાણાના છે અને ઓલાદ છે ગીર સાંડ, બે વર્ષ ને સાત મહિનાના છે. જો આ હમ રંગ છે એનો સફેદ. જો સરસ મજાનો, જો પોચ કેવો સરસ મજાનો આપી દીધો. જો એંસી નંબર. હમ અને આ બાજુ છે એક્યાસી નંબર ખોટી હવે લાખણસિંહભાઈ દેવાભાઈ જે રાજકોટ છે, ગીર ગીર ગાય છે અને ચાર વર્ષનું છે અને અઢાર લીટર દૂધ આપે છે. જો અને થોડું થોડું મારે છે ભાઈ, મારી પાછળ પડી ગયા હતા. હા, જો રાજકોટના છે. હા, જો આ બ્યાસી નંબર છે, આરામ કરે છે અત્યારે. ખોટી લખનસિંહભાઈ દેવાભાઈ રાજકોટ જેતપુર ગીર સાંડ છે અને ચાર વર્ષનું છે. આ જો અત્યારે ઘાસચારો ખાય છે. હમ અલગ અલગ બધા પ્રકારના પશુઓ અહીંયા છે. ત્યાસી નંબર જયરાજભાઈ શાંતુભાઈ ખવડ સુરેન્દ્રનગર સાયલા. જો ભાઈ ગાય ગીર છે ને ચાર વર્ષની ગીર ગાય છે. જો હમ હમ આ ગીર ગાય છે, ત્રણ વર્ષની છે. આ પંચ્યાસી નંબર જો સ્વામિનારાયણ મંદિર બગસરા અમરેલીથી છે અને દસ વર્ષનું છે. ગીર ત્રણ ફૂટ. જો ફેમિલી જો આ પિસ્તાલીસ નંબરનું પશુ છે અને દિવ્યેશભાઈ જયંતિભાઈ મહેતા જામનગરથી છે ને જાફરાબાદી ભેંસ છે. જો જાફરાબાદી ભેંસ નથી ને આ બાજુ છે સુડતાલીસ નંબર. જો હમ રાધીબેન રાજુભાઈ વસરા આણંદથી છે, પાંચ વર્ષને ત્રણ મહિના છે અને અઢાર લીટર દૂધ આપે છે. જો હમ આ છેતાલીસ નંબર રાજુભાઈ રામદેવભાઈ વસરા આણંદ છે, જાફરાબાદી ભેંસ છ વર્ષને ચૌદ લીટર દૂધ આપે છે. જો ચૌદ. આ છે ત્રીસ નંબર રાજુભાઈ રામદેવભાઈ વસરા આણંદ બંની ભેંસ સોળ લીટર દૂધ આપે છે. ચુમ્માલીસ નંબર જો કેશુરભાઈ ગોવિંદભાઈ ખૂટ અમરેલી બગસરા ત્રણ વર્ષને પાંચ મહિનાનો છે. તો આ બાજુ તેતાલીસ નંબર ભરતભાઈ દેવસીભાઈ ટોળિયાનો છે, જે અમરેલીથી આવે છે અને જાફરાબાદી પાડો છે, સાડા ચાર વર્ષનો. હમ આ બેતાલીસ નંબર ભાવેશભાઈ દેવસીભાઈ ટોળિયા અમરેલીથી છે અને સાત વર્ષનો છે અને વીસથી એકવીસ લીટર દૂધ આપે છે. Sanjay Bhagwati vlog, Sanjay Bhagwati vlog. હમ જો આ વીસથી એકવીસ લીટર દૂધ આપે છે ને સરસ મજાની છે. જો તમે જુઓ ખાલી આમ જોઈને એમ થાય કે આટલું બધું દૂધ આપતી જશે. જો જો ફેમિલી આ ભેંસના બધા માલિક અહીં બેઠા છે. જો મજા આવે ને મેળામાં તમને? હા, શું લાગે તમને, નંબર આવશે કે નહીં? હવે શુભેચ્છા, તમને નંબર આવી જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના. મજા આપણે મજા જ કરીએ. હાલો એમે મજા કરીએ. ચાલો તો જો ભેંસ લઈને બાજુમાં સરસ મજાના બેઠા છે ને મજા કરે છે, આપણે મજા કરીએ. જો આ બાજુ બધા આવી ગયા છે. જો આ બાજુ છે એકતાલીસ નંબર. જો હમ નિમાવત ભક્તિરામ પ્રભુદાસ અમરેલી છે, જાફરાબાદી ખડેલું છે, અઢી વર્ષનું છે. જો આ બાજુ છે ચાલીસ નંબર દિનેશભાઈ મોહનભાઈ માછાણી, જામનગરથી છે, જાફરાબાદી ખડેલી, સાડા ત્રણ વર્ષનું. જો તો સરસ મજાનું ફેમિલી જો અત્યારે પશુ પ્રદર્શન ચાલી રહ્યું છે અને હું તમને પશુ પ્રદર્શનની સંપૂર્ણ માહિતી આપું છું, તો ચેનલમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ સાડત્રીસ નંબરનું છે ને સુરેશભાઈ મનસુખભાઈ છે ને મોરબીના વતની છે, જાફરાબાદી પાડો છે. જો સાડા ચાર વર્ષનો છે આ. જો હમ હમ આ છત્રીસ નંબર છે. હમ જો આ કૃષ્ણસિંહ હકુભાઈ જાડેજા જે મોરબીથી છે અને ત્રણ વર્ષનું જાફરાબાદી ખડેલું છે. હમ અલગ અલગ બધા છે અને આ પાંત્રીસ નંબર છે એનું. હમ એ સુરેન્દ્રનગરથી છે અને જાફરાબાદી ખડેલી છે અને ત્રણ વર્ષનું છે. તો પાંત્રીસ નંબર. જો ચોત્રીસ નંબર છે કાનાભાઈ પુનાભાઈ જે પોરબંદરથી છે અને જાફરાબાદી પાડો છે અને છ વર્ષનો છે. જો આમ અલગ અલગ છે, બધા અલગ અલગ છે. આ છે ચોત્રીસ નંબર છે અને આ છે તેત્રીસ નંબર. જો આંબલિયા પીઠાભાઈ કેશુરભાઈ જામનગર, પાંચ વર્ષનો છે. જો લાગે ને પાડો તમને, જો ખાલી જોવામાં તમને મજા આવી જાય. જો હમ આ બત્રીસ નંબર છે. જો શેખ જયેશભાઈ સવજીભાઈ સુરેન્દ્રનગર, છ વેતર છે ને પચીસ લીટર દૂધ આપે છે. જો પચીસ લીટર દિવસનું દૂધ આપે છે અને જો અત્યારે આરામથી બેઠા છે ને બધા મેળાની મોજ કરે છે ને હું તમને પશુ પ્રદર્શન બતાવું છું. જો આ એકત્રીસ નંબર છે. જો ભુજિયા સંજયભાઈ નારાયણભાઈ દેવભૂમિ દ્વારકાથી છે ને સાડા ત્રણ વર્ષનો છે. જો આ ત્રીસ નંબર છે. જો જો મલ્લાભાઈ છેલ્લાભાઈ સિંધવ સુરેન્દ્રનગર વઢવાણ, ત્રણ વર્ષ. જો જાફરાબાદી આ બધા આ બાજુ બેઠા છે બધા. જો આ બાજુ ઓગણત્રીસ નંબર હમ ઓડેદરા નવઘણજી ભીમાજી પોરબંદરના છે અને ત્રીજું વેતર છે, જાફરાબાદી ભેંસ છે અને એકવીસ પોઈન્ટ બે લીટર દૂધ આપે છે ભાઈ. જો એકવીસ લીટર દૂધ આપે છે એટલે ઘણું બધું દૂધ કહેવાય. હમ જો બધા બેઠા છે બાજુમાં. હમ આ અઠ્યાવીસ નંબર છે. જો જુનાગઢથી છે અને સાડા ત્રણ વર્ષ છે, જાફરાબાદી પાડો છે. જો જો ફેમિલી આ સત્યાવીસ નંબરનું છે, ઓડેદરા નાથાજી ભીમાજી પોરબંદરથી છે અને જાફરાબાદી ખડેલી છે અને ચાર વર્ષનો છે. જો અત્યારે ઘાસચારો ખાય છે અને સરસ મજાનો છે. જો આ છે છવ્વીસ નંબર દાસા ધવલકુમાર જુનાગઢના છે ને જાફરાબાદી ભેંસ છે, છ વર્ષની છે ને અઠ્યાવીસ લીટર દૂધ આપે છે. જો છે ને ભેંસ લાગે તમને જોવો તો તમને એમ થાય વાહ, હા જબરજસ્ત ભેંસ છે આ તો ભાઈ, બીક લાગે એવું. જો આ છે પચીસ નંબર, જે દેવભૂમિ દ્વારકાથી છે, જાફરાબાદી ભેંસ, સાડા પાંચ વર્ષની છે અને ત્રેવીસ લીટર દૂધ આપે છે. જો આ છે સુરેન્દ્રનગરથી છે, કટીસિયા ધીરુભાઈ જીવાભાઈ, જે પાંચ વર્ષ છે, જાફરાબાદી ભેંસ અને અઢાર લીટર દૂધ આપે છે. અઢાર લીટર હો ભાઈ. આ છે ત્રેવીસ નંબર, સુરેન્દ્રનગરથી જ છે અને ગજરાજ નામ એનું આપ્યું છે ભાઈ. ત્રણ વર્ષનું છે ને જાફરાબાદી પાડો છે. જો જો આ છે બાવીસ નંબર, કટેશિયા લક્ષ્મણભાઈ ધીરુભાઈ, જો સુરેન્દ્રનગરથી છે અને જાફરાબાદી ભેંસ છે. જો ભાઈ, પાંચ વર્ષના ત્રણ મહિનાની છે અને અઢાર લીટર દૂધ આપે છે. જો અઢાર લીટર હો, કાંઈ ના ઘટે. હમ અને આ છે એકવીસ નંબરની ભેંસ. જો પરમાર વાઘાભાઈ ધરમસિંહભાઈ, જે સુરેન્દ્રનગરથી છે, ચોટીલા રાજાવાડ, જાફરાબાદી ભેંસ, પાંચ વર્ષને ચૌદ લીટર દૂધ આપે છે. એનું નામ છે પુષ્પા. તમે પિક્ચરમાં નામ સાંભળ્યું જ હશે પુષ્પા. એના નામ ઉપર છે સરસ મજાનું નામ રાખ્યું છે એનું પુષ્પા.
છેલ્લી પાંચ મિનિટ બાકી છે.
જો અત્યારે મેળો જોવે સામે, રમત ગમતની પ્રવૃત્તિ ચાલુ છે ને એની મજા માણે છે.
છેલ્લી પાંચ મિનિટ બાકી છે. એક મિનિટ વોર્નિંગ આપવામાં આવશે અને ત્યારબાદ સ્પર્ધા પૂરી કરવામાં આવશે.
જો આ બાજુ છે
છેલ્લી પાંચ મિનિટ બાકી છે.
વીસ નંબર, જો સુરેન્દ્રનગર, જાફરાબાદી ભેંસ છે, સાડા ચાર વર્ષની, ચૌદ લીટર દૂધ આપે છે.
ચંદુભા જાડેજા ચોવીસ લાડવા ખાઈ ચૂક્યા છે.
જો
હા, પાછા. હા
આ છે ઓગણીસ નંબર, દેવજીભાઈ બીજલભાઈ ભાંભર, મોરબીથી છે, જે અઢાર માસની છે ને જાફરાબાદી ખડેલી છે.
મિત્રો, બધા નીચે બેસી જજો, કારણ કે હવે ચંદુભાઈને જોવા જરૂર છે.
જો
નીચે બેસી જઈશું.
આ છે અઢાર નંબર, જો બેઠા છે અત્યારે બધા. અઢાર નંબર છે અને આ છે સત્તર નંબર. હમ
ખડપાણી ખાખરા પથ્થર નો પાર, વણદીએ વાલું કરે એવો દેવ ભોયકો પાંચાળ.
સુરેન્દ્રનગર, પાંચ વર્ષ, જાફરાબાદી ભેંસ, સત્તર નંબર. આ છે સોળ નંબર, કટેશિયા મસાભાઈ ચોથાભાઈથી સુરેન્દ્રનગર, અઢી વર્ષની છે ને જાફરાબાદી ખડેલી છે.
પાંચાળની ધરતી, વાકડિયા ધરતી અને કંકુવરની ધરતી આ રહી.
જો જો
આ ધરા.
આ છે પંદર નંબર. જો હમ કાંઈ ના ઘટે.
હા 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 બલવંતભાઈ, હા,
જો કટેશિયા મસાભાઈ ચોથાભાઈ સુરેન્દ્રનગર, સોનગઢ થાન, ચાર વર્ષની જાફરાબાદી પાડો છે.
હજી બેટિંગ ચાલુ છે બધાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ લોકો અત્યારે સ્પર્ધામાં ચાલુ છે.
જો ચૌદ નંબર, જો વિશાળ બાપુની જગ્યા, બોટાદ, આઠ વર્ષનો છે. જો વેતર ત્રીજું વેતર છે. જો
છેલ્લી ચાર મિનિટ બાકી છે.
તેર નંબર, જો
ચંદુભા પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ.
ગુમાનસિંહ ભરતસિંહ ચુડાસમા બોટાદથી છે અને જાફરાબાદી ખડેલી છે અને ત્રણ વર્ષનું છે. જો
હા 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 હા, મારો પાસળ.
જો ભાઈ પ્રવીણભાઈ જાફરાબાદી ખડેલી, અઢી વર્ષનું છે. જો ઘટે જ નહીં કાંઈ. જો આમ જોવો તો એમ થાય વાહ.
અને તમારા પોતાની છે.
આ છે ચાવડા ઉદયભાઈ દેવાયતભાઈ, જો ગોંડલથી છે, રાજકોટથી, સાત વર્ષની છે અને સોળ લીટર દૂધ આપે છે.
હું વારંવાર સૂચના આપી રહ્યો છું, કોની છે સ્વાસ્થ્યની જવાબદારી?
જો હમ આ જયદીપસિંહ અમીરાજભાઈ વેકરિયા, રાજકોટ,
પોતાની. બળવંતભાઈ અઠ્યાવીસ લાડવા ઉપાડી લીધા. હા હા હા.
જાફરાબાદી પડીને અઠ્યાવીસ મહિનાની છે. અને આ જો અમારા બધા લોકો અત્યારે પશુ પ્રદર્શન જોવા આવ્યા છે.
ટાઈમ થયો છે સત્યાવીસ મિનિટ અને ચૌદ ધંધુસર અમારું ગામ,
કયા ગામથી તમે? ત્રણ જુનાગઢ જિલ્લાનું. જો Tarnetar મેળાની મોજ માણવા આવ્યા છે ને અત્યારે પશુ પ્રદર્શન જોવા આવ્યા છે.
વંથલી તાલુકો. માવજીભા ના લાડવા
કયા નંબર, કઈ કયા કઈ બાજુ?
પાંચ, દસ, પંદર,
અઠ્યાવીસ નંબર.
જઈને આવ્યો ને હું અઠ્યાવીસ નંબરનું જે મેં તમને બતાવ્યું હતું એ જગ્યાએ એમને છે. તો જો મજા આવી ને બાકી?
મજા આવી, ફર્સ્ટ ક્લાસ.
જો ચાલો, તો જો જો બધા મળી ગયા હતા અને તમને બતાવું હવે. જો જો નવ નંબર વિનોદભાઈ વેકરિયા રાજકોટથી છે, મેટોડા, બે વર્ષનું છે. જો
ચંદુભા બેટિંગમાં આગળ નીકળવા
આઠ નંબર જો જો ફેમિલી, આ બાજુ અલગ અલગ બધા પ્રકારના પ્રદર્શન છે. આ છાપરાબાજી, પાડો ને બધું. જો આ બાજુ દેવસ્થાન, આ બધું જો બધું જો અલગ અલગ છે બધું. ખૂબ મહત્વનું પશુ પ્રદર્શનનું આયોજન Tarnetar માં કરવામાં આવે છે અને બધા લોકો ખૂબ સરસ રીતે પાર્ટિસિપેટ કરે છે અને બધા ખૂબ મોજ કરે છે. આપણે પણ મોજ કરીને તમને પણ જો દરેક પ્રકારના પશુ પ્રદર્શનની સંપૂર્ણ માહિતી આપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા ફેમિલી મેમ્બર ફ્રેન્ડને શેર કરી દેજો, કારણ કે આ પશુ પ્રદર્શન જોઈ શકે ને કેવું કેવું તેમાં હોય એ બધું જાણી શકે. ચાલો તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય, મહાદેવ હર.